નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજની પોસ્ટ ઓફિસમાં વૃદ્ધોના પેન્શન માટે હયાતીના દાખલા માટે રવિવારે પણ કામગીરી કરાઈ, અરજદારો ખુશ. ભુજની પોસ્ટ ઓફિસ પેન્શનરો માટે રવિવારે ખુલ્લી રહી. ભુજની પોસ્ટ ઓફિસમાં રવિવારે અનેક બુઝુર્ગ તથા પરિવારના સદસ્યો વૃદ્ધોને લઈ અને હયાતીની ખરાઈ કરાવવા આવ્યા હતા. રવિવારે ઘરના અન્ય સભ્યને સમય મળે છે, તેથી વૃદ્ધોને સાથે લઈને હયાતીની ખરાઈ કરવા આવ્યા હતા. પોસ્ટ ઓફિસરના જગદીશ મીણા જેઓ અધિકારી છે, તેમણે વિગતો આપતા જણાવ્યું કે,
नमस्ते, मेरा नाम रितेश मीणा है। मैं bhuj पोस्ट ऑफिस में पोस्टेड हूँ, लाल टेकरी में। आज रविवार का दिन है, तो हम जो है आज संडे के दिन भी खुला रखा है, इसलिए ताकि जो बुज़ुर्ग लोग हैं उनका जो हयाती का जो सर्टिफिकेट होता है, जो पेंशन लेने के लिए जो ज़रूरी रहता है, उसके लिए हमने सेवा चालू करी है। अब जो लोग हैं जो यहाँ आने के कैपेबल हैं वो यहाँ आके भी बनवा सकते हैं, और अगर नहीं जो आ पा रहे हैं, जो सीनियर सिटीज़न हैं जिनकी एज ज़्यादा है, तो हमारे जो पोस्टमैन भाई लोग हैं वो उनके घर जाके भी ये सर्टिफिकेट की सुविधा उनको दे रहे हैं, मतलब ताकि उनका इस साल से हमारे पोस्ट ऑफिस को इस साल से मतलब ये ऊपर से मतलब ऑर्डर आया है, तो हम ये सब सेवा उनको अभी प्रदान कर रहे हैं, क्योंकि भगवान ने हमको मौका दिया है सब करने का, तो हमने सोचा थोड़ा सैलरी तो मिल रही है, लेकिन उसके अलावा भी अगर सेवा कुछ हो तो हम उनकी मदद कर सकें, इसलिए।
HayatiDakhla માટે આવેલ અરજદારોએ પણ રવિવારની આ સેવા માટે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે,
મારું નામ જયશ્રી સંજય હાથી. હું ભુજમાં જ રહું છું, પાટેશ્વર નગર, પાટવાડી નાકા બહાર. આજે મારે પેન્શનની ખરાઈ કરવાનો અહીંથી ફોન આવ્યો હતો કે બેન, તમારે પેન્શનની ખરાઈ થઈ ગઈ? મેં કીધું કાલે. આમ તો હું બેંકમાં જ કરાવું છું, પોસ્ટનો અમને ખ્યાલ નહોતો. તો ભાઈએ કીધું આજ અમે પેન્શનરો પાસ માટે જ ખાસ ખુલ્લું રાખ્યું છે ડિવિઝન, તમે કરાવી જાઓ. મને એ પણ જાણવા મળ્યું છે કે બહુ જે સિનિયર સિટીઝન ચાલી ન શકે એવાના ઘેર પણ આ લોકો તમારા કાર્યકરો જાય છે. એ બહુ સુંદર કાર્ય છે. આ રવિવારમાં તો બહુ જ અનુકૂળ છે. સાચા છો તમે. Thank you very ખૂબ ખૂબ ખુશ.
ખુશ છો તમે? ખુશ છો?
બહુ સહકાર સારો છે કર્મચારીઓનો. ખૂબ ખૂબ આભાર.
મારું નામ ડોલી સંઘવી છે. આ શાંતિલાલ સાકરચંદ શાહ, 92 યર્સ, મારા ફાધર છે. વ્યસ્તના કારણે અમે આવી નથી શકતા, પણ પોસ્ટ ઓફિસે રવિવારે પણ કામગીરી ચાલુ રાખી છે અને એકદમ અમને સપોર્ટ કર્યો છે. અમે બહુ રાજી છીએ.
પેન્શનની ખરાઈ કરવા માટે
પેન્શનની ખરાઈ કરવા માટે આવ્યા છીએ મારા ફાધરની. પોસ્ટ ઓફિસ વાળા એકદમ સારું કામ કર્યું છે અને એકદમ સપોર્ટિવ છે, એકદમ કોઓપરેટિવ છે.
તમને કોઈ તકલીફ પડી આજે?
કોઈ તકલીફ, કોઈ જ તકલીફ નથી પડી.
રવિવારે કારણે સુવિધા થઈ?
રવિવારે સુવિધા થઈ એના કારણે અમે આવી શક્યા છીએ. આડે દિવસે તો વ્યસ્ત હોઈએ એટલે ના આવી શકીએ, ટ્રાફિકના કારણે પણ, ઉંમરના કારણે. પણ રવિવારે કામ કર્યું છે, બહુ સારું કર્યું છે કામ.
મારું નામ હસમુખ પરસોત્તમ જોશી.
શેમાં કામ કરો છો?
હું એસટીમાં ડ્રાઈવર છું, બસ ચલાવું છું.
અને આ મારા મિસિસ સાહેબ ઓફ થઈ ગઈ ને, એનો પેન્શનનો જે ઉપર ઘર હતો એ પોસ્ટ ઓફિસમાં કરી દીધો. સારો, આભાર એ લોકો. આ તો બધો બહુ રવિવાર વધારે સુવિધા પણ સારી થઈ આ લોકોની, પોસ્ટ ઓફિસ વાળાની. આભાર માનું છું પોસ્ટ ઓફિસ વાળાનો.
આમ હયાતીની ખરાઈ માટે પોસ્ટ ઓફિસે વૃદ્ધો માટે ખાસ વ્યવસ્થા કરી છે, જેની અરજદારોએ પ્રશંસા કરી હતી. દર્શક મિત્રો, આજે તારીખ 2 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.